તો હાલો મિત્રો, આપણી દરિયાની રાજા ચેનલમાં તમારા બધા મિત્રોનું દિલથી સ્વાગત છે. તો અમારો વીડિયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર. તો મિત્રો, આજે તમારી માટે એક નવો વીડિયો લઈને આવી ગયા છીએ. તો મિત્રો, આજે આપણે બંધણે આવી ગયા છીએ. બંધણે જો આપણે કેટલા પાણી છે એ તમને બતાવો. અને મિત્રો, આપણે બંધણમાં બહુ માછલા આવે, શું શું આવે એ તમને જોવા મળશે. તો વિડીયોમાં આગળ સુધી બન્યા રહ્યો. તો મિત્રો, તમને જો આપણે ઝાડ બતાવું. તો મિત્રો, જો આ છે આપણું ઝાડ. તો તમને નજીક આવીને બતાવું ને જો મિત્રો, અમે આપણે ખોલી છે અને જો એટલા આપણે એટલે પાણી ગયા છે. અને જો આપણે ખોલીએ ધીમે ધીમે હાલ્યા જઈશું અને આપણે વોંઠ લઈશું, તમને શું શું આવે એ પણ તમને જોવા મળશે. તો અત્યારે તો પેલા મિત્રો જો આપણે મોટા બગલા આવી ગયા છે, તો આપણે નજીક જાશું. આ છે મોટા મોટા બગલા. તો આ મિત્રો આપણે થોડા પાણીએ જઈને એટલે જે કાંઈ ખોલીએ શાક હોય ને એ બધું વીણી વીણીને ખાઈ દેવી. જો આ જો આયલા કેમ છે, જો કેટલા નીકળ્યા. જો ઓલો ખોલી પાસે નીકળ્યા તે જો ના જો આ આપણે મેન વેણ છે ને, વધારે શાક છે ને આ આ વેણમાં આપણે ચડી. જો કેટલું પાણી આવે ખાસમાં. જો ઓલા બગલા નીકળી ગયા કાંઠે. આપણે અહીંયા ખોલી આવ્યા કે એટલે જો એક આપણે ખોલી ખેલી લીધી અને તમને હું હું શાક આવ્યું એ તમને બતાવું. તો જો મિત્રો, બીજી આપણે ખોલી ખેરવા જવાનું છે, પણ એ થોડીક વાર છે, ના પાણી હજી ભર્યા છે એટલે. તો આ આપણી છે કાદી ને હજી જો આપણે એક ખોલી ખેલી લીધી, તમને શાક બતાવું. પણ આપણે જરીક થોડીક આ કાદી છે એ વટી દઈ, કેમ કે આપણે વટવામાં કાદી વાગે નહીં એ માટે, કેમ કે નકર આપણે અત્યારે આમાં વધારે પડતો ગારો હોય એટલે પગ આપણે લહે, એટલે આપણે જોઈને વટવું પડે. ને પછી તો આપણે જે આ જો આ ખોલી તો હજી વાર છે ને આપણે એક ખોલી ખેલી લીધી. તો આવા આવા પથ્થરવાળી કાદી છે. આપણે વહેલા જઈને પછી અહીંયા હવે ઘડીક ઊભા રહી. જો આ આપણે વાડો છે આ, ને જે કાંઈ શાક આપણે મોટું કાંઈ આ માછલા આવે એ જો આપણે આ જ બંધણમાં આવે છે વધારે આ વેણમાં. તો આવી રીતે આપણે આ વેણ છે. અને તમને પેલી ખોલીનું શાક બતાવું. તો જો મિત્રો, આ છે આપણે પેલી ખોલીનું શાક. તો જો આટલું શાક આવ્યું. જો આ છે લેપટા જો છે ને આ જો આપણે નાની માછલી જો છે. અને આ જો આ છે સિક્કા. તો મિત્રો આપણે બીજી ખોલીનો તો આપણે ટાઈમ થઈ ગયો છે, તો પાણી એટલે આવી ગયા અને આપણે બીજી ખોલીનું વાંસ લઈ લઈએ, એ પણ તમને બતાવીશું હું હું એમાં આવે. એ રીતના આપણું બંધણ છે. તો મિત્રો વધારે તો જો આપણે કચરો થોડોક આવી ગયેલો છે. તો આખી ખોલી ભરાઈ છે. અહીં એક આપણે નીચે દોરી બાંધેલી છે, એ દોરી પહેલાં છોડ લેવું. છોડી લીધી અને હવે આપણે ખોલી ખેલી લેવાની છે. જો એટલું આપણું શાક આવ્યું. જો આપણે પેલી વાંસ લઈ લીધી, જો એટલું શાક છે. અને મિત્રો જો એટલે આપણા પાણી રાહ છે અને થોડાક પાણી ખાલી થવા દઈશું. અને જો બગલા આપણે અમે આવી ગયા, પછી તમને અંદર વાડામાં ઉતરીને પછી તમને બતાવીશું હું હું માછલા આવે. પછી પાણી ખાલી થઈ જાય પછી તમને વિગતવાર કરીને હું હું માછલાને શું કહેવાય એ તમને નામ સાથે દેવું. તો આપણે થોડીક વાર. અને જો મિત્રો આપણે માછલા આમાં છે ને મોટા હોય ને એ આપણે આ ખોલીમાં ન આવે, બરાબર, એ અંદર જ રહી જાય. પછી અંદર આપણે જે કંઈ ઉતરવું પડે, આમાં જો ઉતરવું પડે અને પછી આપણે એને પકડવા પડે, કેમ કે આ ખોલીમાં આવે નહીં, અહીંયા પાણી ઓછા પડી જાય. અને અહીંયા આપણે જો આ વેણ પડી જાય કે એટલે એ વેણમાં સડી જાય એટલે આપણે જોવા ન મળે, એટલે આપણે અંદરથી જ તે પકડવા પડે. તો મિત્રો જો આપણે પાણી દાદા રાહ નથી, હવે આપણે વાડામાં ઉતરી જઈએ. તો એટલા પાણી રાહ. અને જો અહીંયા બગલા પર શાક ખાવાનું શરૂ કરી દીધું, એટલે આપણે વાડામાં ઉતરી જઈએ. પહેલાં તો મિત્રો આપણે છે ને આ વેણ છે ને, એ વેણમાં પહેલાં આપણે ઘોળવા જવાનું છે. તો જે કંઈ શાક હોય ને એ આપણે ખોલી પાસે આવી જાય એટલે આપણે ઘોળવા જાઉં પહેલાં. તો આ વેણમાં છે, હા જે કંઈ શાક હોય ને એ આ વેણમાં આપણે રોકાઈ જાય. આવી રીતના આપણે વેણમાં ઘોળતા હતા. એટલે જે કંઈ આપણે શાક હોય ને એ આપણે સીધું જ ખોલી વ્યૂ રહે, કેમ કે આપણે આમાં વેણમાં હાલ્યા જઈએ એટલે પાણીના અવાજથી આપણે શાક સીધું જ ખોલી દઈને ઊભું રહે. પછી આપણે એને છે ને વેડે કરી લઈ લેવાનું. હાલ્યા જઈએ આપણે એમને ખોલીએ.
આપણે ખોલી પોગવા આવ્યા, આપણે ગેળો મારી દઈએ. જે કાંઈ શાક હોય ને એ આપણે તો આ ખોલીમાં આવી રીતના વ્યૂ જાય અંદર. તો અંદર ગળો છે જે કાંઈ આપણું હોય ને તો એ આવી રીતના આમ ખોલીમાં સીધું ગળી દે, એટલે આપણે વેણ મેલી સીધું પકડવું ન પડે, સીધું આ ખોલીમાં જ ગળી દે. આ બીજો આપણે શેડો છે કે હા, આપણે જરીક થોડો ખુદી આંટો મારી જેવી કાંઈ પણ હોય તો એ પાછું એન કરવું એ આવે, નકર આપણે બગલા જો અમે છે ને એ બગલા પાછા ખાઈ જાય. આ સુધી જો આપણે આ બગલા છે કે એટલે હવે આ શેડે કાંઈ શાક ન હોય, કેમ કે આ બગલા જો આપણે ઓઇલ કરે હાલવા માંડ્યા એટલે કાંઈ હોય નહીં. હવે અહીં આપણે પાછા વળી જાઉં. હવે આપણે ગેડો એક મારી દઈએ. તો જો મિત્રો અહીંયા જો આપણે આપણે રૂપેરી પાટો જો કેમ છે, આપણે કેમ તરે એ તમને બતાવું. હમણાં તો અહીં કેમ તરશે, હા કેટલો લાંબો છે. આપણે તો ખોલીમાં નાખી દઈએ પાછો, એટલે ખોલીમાં આપણે વિયો જાય. અને હવે મિત્રો છે ને આપણે હવે ખોલી ખેલી લેવાની છે. પછી તમને હું હું શાક આવ્યું એ તમને નામ કહેું. મિત્રો હવે આપણે ખોલી ખેલી લેવાની છે. જો આપણે ખોલી પાસે પગી ગયા. હવે જો આપણે આ ખોલી ખેલી ખોલી ખેર ખેર તો પેલા આપણે આ દોરી બાંધી, એટલે પાછું શાક કંઈ રડે નહીં ને પછી અહીંયા જો પાછો કૂતરા બૂતરા આવ્યો હોય ને તો મિત્રો કાપી જાય, એટલે માટે આપણે આ ખોલી પાસે અહીંયા બાંધી દેવી પડે. તો આવી રીતના આવી રીતના બાંધી એટલે કૂતરું બૂતરું આવ્યું હોય ને તો આપણે ખોલી કાપી નો. હવે આપણે ખોલી ખેલી લેવાની છે. તો એટલું આવ્યું છે ને, જો એટલું આપણે આવ્યું છે ને હવે આપણે નાખી દઈશું ખોલીમાં. હું હું આવ્યું એ તમને હમણાં આગળ નામ કહું.
હવે આપણે બાંધી દેવાનું છે ખોલી. તો જો મિત્રો આપણે કચરો પહેલાં તો કાઢી લઈએ, આમાં થોડો કચરો છે, પછી તમને માછલાના નામ દેવું. આ છે આપણે માછલી જો, અને ટીડડી માછલી કહેવાય જો, અને આખું ઉપર છે. તો બીજું તમને બતાવીએ તો બીજું આપણી દેશી માછલી, આ છે આપણી દેશી માછલી જો છે. બીજું તમને બતાવીએ તો મિત્રો આપણે છે ને અત્યારે શાળાની સિઝન છે કે એટલે આપણે અમારા દરિયે છે ને લેપટા બહુ જ આવે. તે લેપટા તમને જો હમણાં બતાવી તો છે. તો આવા અમારે શાળાની સિઝનમાં છે ને આવા લેપટા વધારે આવે. ને બીજું જો તમને બતાવું તો આપણે છે ને આ બરોબર હાથમાં નથી આવતું. અને આ છે ને તો આ તો લેપટા આમાં ચોંટી જાય. આ છે આપણે સિક્કા, અત્યારે આ બહુ આવે. આ બે નાનું છે નકર બહુ મોટા મોટા આવે. તો એક લેપટું મૂકી દીધું. આ આપણે તો ડરો જો આને છે ને ફૂંક મારો ને એટલે આ પેટ ફૂલાવી નાખે, તો જીવતો જ છે. અને આપણે મેન વસ્તુ તમને શું બતાવવાનું કહેતો, ઝીંગા. આપણે ઝીંગા અમારે કેવા કે અહીંયા આવે એ તમને બતાવું. આ બધું ભેગું છે કે એટલે આમાં બહુ દેખાય નહીં, પકડીને ગોતવા પડે. આપણે આ જો કુરકરા છે જો આવા છે. હવે આમાં એક કરસલી આપણી દેશી છે ને એટલે એ કડવા તોડે છે. તો મિત્રો અહીંયા આપણે જો આપણા દરિયાના દેશી ઝીંગા જો કેવા છે, અહીંયા જીવે છે કે. તો આ આપણા દેશી દરિયાના ઝીંગા છે. હા, આપણે આમ તો ટ્વેન્ટી મોટી ટ્વેન્ટીનું બસું છે હો. મિત્રો આજમાં જો આ વિડીયોમાં એટલું જ હતી. તો મિત્રો તમને માછલાના નામ આપ્યા અને અમારા વીડિયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ બોક્સમાં કહેજો. અને મિત્રો તમને વીડિયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરજો. ફરીથી મળીશું નવા વીડિયો.